વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
બધાના પહેલા હું આવી જઈશું આજે તો, કારણ કે હજી વાગી સી છ, સાત વાગે નીકળવાનું છે. વાંધો નહીં, કલાક બેહી રહી પણ પાંચસો રૂપિયા તો હું નહીં ચાલુ. કલાક બેહી રહું અને વાત જોવાનું છે કે ચેવો મોડો આવે છે. જે મોડો આવે એનાથી પાંચસો રૂપિયા દંડ લેવાનો છે, કારણ કે આ ફીર જવાનું છે અંબાજી. અને અંબાજીમાં એવું દોડવાનું છે, એવું દોડવાનું છે, કોઈને બેહવા દેવાના નહીં, બધાનો હોપ કાઢી નાખવાનો, એવું દોડવાનું છે. આ ફેર અંબાજીમાં તો મજા આવી જવાની છે.
અરે ડોહી, હું કરે સારી જલ્દી ભડકા ઠેલો તું.
લે હા કોકા, આટલી બધી ઉતારે ની આઈ છે.
હું આની ઉતાર આ તને ખબર તો હોય, દર ફેરના જીમ હમણાં પાંચસો રૂપિયાનો નિયમ છે, આલવા પડશે.
પણ શાંતિથી ચા પીવો તો આખો દાડો હારો જાય.
શાંતિ ચા પીવાનો તને ખબર તો હોય, પાંચસો નો નિયમ છે, પાંચસો પેલી ફેરે તારા લીધે જ આલવા પડે છે મારે.
અને હું કહું છું વાપરો, પૈસા કેટલા લીધા છે?
હું છે પાંચસો તો લીધા છે, તારે બધું જોવાનું.
પાંચસો ના લેવાય, હજાર પંદરસો લઈ જો.
એ તો લીધા છે એ બધું તારે નહીં જોવાનું. તારું કામ તું મોઢું ઓછું ચલાય, હાથ જલ્દી ચલાય ને.
અને બંગડીઓ બંગડીઓ બધું લાવજો. પેલી વખત તો કોઈ થતું એ નતું.
તે એવડું આવડું જ લવાય, આવડાના પૈસા વપરાય છે.
લાવજો, એક વરમાં એક વખત જવાનું હોય.
આ મોઢું ચલાવવાનું. આ જા લાય ઠેલો ઓ લાય.
આ ચોખા તો હો નાટક કરી લ્યો હો,
તારી વાળી સમજતી નહીં, સામાન ભાઈ બેહી રહી છે, બોલતી ના આવે. હું તો જાઉં છું.
નાટક કરી લ્યો.
હાલો, ઓહો, અંબાજી પહોંચી ગયા તમે? અને હારું કહેવાય, હારું કે હારું હેડે તમે તો તો લે. ઓય, આ ચો માહોલ કેવો છે? ઓહો, રોડ પર જગ્યા નહીં. ઓહો, એટલી બધી પબ્લિક આવી છે. ઓ તારી, તો તો પેલી ફેર કરતા વધારે મજા આવે છે તો તો. ના, અમે આજે નીકળીએ છીએ કલાકમાં. હવે કશું વાંધો નહીં, ભેગા નહીં થઈ કોઈ નહીં, પણ હવે પોક્ષી તો બધાના પહેલા જમી તો હતો, કારણ કે આખા ગામના ભેગા જવાના ને અમે. ઉવા ઉવા, અમે આવીએ છીએ, વાંધો નહીં, હેડો. હા,
અરે લાઈન બેહી તો જેસી, પણ પણ રસ્તામાં કોઈ આડું અવળું બોલે ને તાના વાત છે, પછી તો જુરાઈ જશી.
આ બધું કોને કહેવાય રહ્યું છે મને કહેશો ભાઈ?
હું કોઈને કહેતો નહીં, જેને હોભળાણ હતું એને હોભળી લીધું.
આ તો અંબાજી જવાનું છે, ચોક લગનમાં તો જવાનું હતો નહીં, ચકદર ફેરવી નાખો તો દાડામાં તાળા દેખાડો જ.
હો દાડા તો તારા દેખાતા હશે એમ.
ચા પીને આવ્યો છું ભાઈ તું?
ના, અમે તો જ્યુસ પીને આયા તારા તારમાં હવારમાં.
તો ચા પીએ ને મગજ ના ખાય મારું, ના કે ચકદલ ફેરવી નાખે તારી હવારે હવારમાં. ચોખ્ખી વાત છે.
મગજ છે તે ખાવ.
જો કે પાંચસો રૂપિયા હાલવા પડે એટલે વહેલા આવી જશે ડોહીનો ઝઘડો કરી.
ખબર છે કને પાંચસો હાલવા કાંઠા પર હશે તે હવાર વહેલા આવીને બે છે.
અમે પાંચસો કોઈ કાંઠા પડતા નહીં, અમે તો ટાઈમના પાક્કા છીએ એટલે કલાક વહેલા આવીને જ બેસીએ છીએ. ચોખ્ખી વાત છે. અમે તો
કલાક પહેલા આખા ગોમના ખબર છે કોણ છે એ.
હેડી તો અકતા નહીં નું કામ વાંચી હેડ્યા છે બધા વાદે.
એ તારા હું જોવાનું ના હે દેખતા હોય
પેલી મેં પાછળ રહી ગયું તો તમારે લેવા આવવું પડ્યું તું પાછું, ખબર છે?
નહીં આવવાનું એવું ચોય લેવા બે આઈ જઈએ, મારા પગ આલ્યા છે.
હારું હારું, અને આ એક જાય તો જાય ફોન કરે તને. અને આ છોકરા જોતું ને જેવું હાથમાં બોથમાં પડે ના કાકા, આવવાનું તો માથાનું ફોડેલું હો. અને હું કહું, ઘરમાં ઊંઘતી, બહાર ના ઊંઘતી. આ તાર માટે હું લાવું? વાંધો નહીં, તું બંગડીઓ તો લેતા આય. એ હા. એ છોકરા, આ પચાસ રૂપિયા લેવા પડશે.
મારે તો કોઈ નહીં લેવું, નહીં લેવું કોઈ મારે.
ચમ? હા, તો તાર માટે બકરું મસ્ત લાવું હેડ.
ના રે, મકરું બમકરું કોઈ નહીં લેવું, હું તમારા ઘાતે જવાનો હેડો.
અરે આ તારો બા કેસનો બેસનો બધા મંગાથી તારે ના હોય યાર.
પણ દર વખતે હું રોવું બધું કરું તો લઈ જતા નહીં, આ તો લઈ જો.
આ તો માં ચાલી ચાલી વર્ષ છે કે હેડી હેડી જઈએ, તારે આવા જ હશે યાર.
આવા હેડો, મારે આવું છે. આ તો આઈ ને આઈને જ રહી
અરે આ એક પેટી તું ઘરમાં ડોસી ઓને લઈ જજે આઈ.
ચોય નહીં, હું તો આવવાનો હેડો.
તારો ભાઈ જો ભોખરાના વચ્ચે થઈ જવાનું હોય તો ટાઈગર ને બાઈગર રોહી તને ખાઈ ગયો હો.
બધું હે પછી તમે પણ હાચવીને જોજો, મારે નહીં આવું.
તારો. હા, તો લે પચાસ રૂપિયા તો માટે મસ્ત રિમોટ કંટ્રોલ કાર લેતા આય.
રિમોટ વાળી આવડી મોટી લાવજો પાછા.
અરે આવું મોટી તું બેહીન દોડજે તું તારું.
અને પેલી વખત તો હું આવવાનો જ છું.
પેલે વખત આવજે હેડ, મોટો થઈ જા.
તાને તો ફોને લઈને આવતું નહીં પાછો ગાડ.
લાવશું અમે ફોન તાર. અમારે એક ફોન તો સર ડોહીના પાસે ને,
ડોહી જોડી ફોન છે તું લાવતો નહીં લે.
અમારે તો ડોહી પાસે છે એટલે થઈ ગયો. અમારે તો મજૂરી કઈ લાવશું એક નવો ફોન.
ચોય ના ચાલો લે, તમે ચોય આગળ વધો જ નહીં તો તું લ્યા.
ફોન આવે તો તારા જીમ તો નહીં ને. જો કેમ ભારો તો પહેરી જો ખાવા, જો ભારો તો પહેરી જો ખાવા. ખમણ ને બબ્બે હાથે તો ખમણ ખાય છે પાછો.
અલે તો પરસાદી કહેવાય, લેવી પડે, તમે નહીં લેતા.
એટલી બધી પાછા ઠેલો ભરીને લાવવા. હું જોઈ તું પેલી ફેર તો ઠેલો જેટલો ભરે તો તું એ
એ તો પરસાદી કહેવાય, ઘેર લાવવી પડે થોડી તો.
લાવવી પડે તે. એ તો ખાલી તોકન બે નાસ્તો હોય થોડોક, અને આ તો મંદી પછી થાળીઓ ભરી ભરી ખાવા ખાવા.
આ લેબુ સોડા લાવ્યો છે તું?
કોઈ નહીં લાવી મારે લેબુ સોડા.
હા ના, અને આ ચક્કર આવશે ને આગળ જઈને એટલે મારા જોડી માગશી. આપણે તો ના આલું કશું, બધું લઈને આવ્યો છું હું.
એ ના તો કેમ પર ઘણા આવે છે ત્યાં એકલાનું આવે સાપ મારી છે.
કશો વાંધો નહીં.
અંબાજી થોડે લગાતી મારી અંબે માની યાદ આઈ. ભાઈઓ, આપણે આવી ગયો છે કઈ કાતરિયા તો જો અંબાજી હેડવાનું, આ ફેર તો આપણા ગોમના પેલા પોકવાનું હા.
અલે ભાઈ શાંતિ રાખો ભાઈ, તમે રાજા કેવો તો પેલા આવવાનું હોય ને, અરે મોડા આવશે તમે તો.
તે મોડા તો થઈ ગયો છે, ચા પીવાને તો યાર. અને આ લોકો મુગા આ પેલો હોય મારો બાબા આવતા આવતા થાકી ગયો.
અરે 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 અરે, તમે તો આબરૂ કાઢવાના ધંધા કરે છે. આ બધું ના ચાલે. લે ઠેલો બીજો બદલી આય, બદલી આય જજે ભાઈ.
એ તો આગળ જઈને આપણે કેમનો કરીશું, હેડો નહીં યાર તમે.
ક્યાં પણ ખાવાનું ઓલે ઠેલા ના હોય લે. વાત કરી રહ્યો છું તું, વેલો આવ્યો છું તે વધારવાનું.
બાબા કેવું કરવાનું? કોકનો ઠેલો બાજુ પડે હોય લુગડો ભરી હેડવા મળવાનું તો કેટલા ઠેલા હોય.
બેંકમાં પડ્યા છે એ કાઢો કને, પણ કેટલા ઢગલા કરીને મેલ્યા છે બેંકમાં, એક રૂપિયો ને કરતો નહીં પોતાનો તો.
એ તો તારી પંચાયત કુટ મારી કુટે આગળ.
પારકું જ ઉઠાવવાનું કરશે.
એટલે હાથ વાગી જાય, આપણે જવાન કરવું પડશે.
ઓ ઓ, હેડો હેડો ભાઈ, નો હેડો હેડો.
હું જવાનું પેલા તો હિસાબ કરો પેલા તો.
કેમ વાત સાચી છે, હિસાબ થવો જોવે. હું કેવું બખરમાં
એ તો આઈને હિસાબ કરીશું ને આપણે, કેવો ટેકટે તો ચાર પાંચ હજાર રૂપિયા હું લઈને આવ્યો તો ચાર પાંચ છે વટે કટ આપણે હિસાબ કરીશું આઈને બતાવ્યો.
એ રહ્યો નહીં, મોરા આવ્યો એનો હિસાબ થવો જો કે ના થવો જો?
કોણ મોરો આયો?
પેલી ફેરનો નિયમ ભૂલી ગયો, જે મોરું આવે પાંચસો આલા, હું એ આલ્યા છે પેલી ફેર પાંચસો રૂપિયા કાઢીને તરત વાત કરે છે.
અહીંયા થોડું ઘણું તો મોડું થાય, હવે જમી લેવાનું હોય એવું થોડું હોય.
એવું બધું કશું વાંધો નહીં. જો તાર પાંચસો ના આવ્યો તો મારા અંગાત આવતો નહીં, જાય એકલો જતો રે, એમાં તારી જરૂર નહીં લ્યા.
તાનવરી કાઢવું તો બહુ કાઢવું પડશે.
એકલો જતો રે જાહે.
યા પણ એ તો યાર મારા મગજમાં જતું રહ્યું યાર, પાંચસો રૂપિયાનું તો યાર.
ઈ તમારે ખબર છે તારે મગજ ઓછું છે, પણ અમારે લેવા દેવા ના આવે. પાંચસો રૂપિયા હાલવાનું કરતો કાયદેસર આપણે મેલવા પડશે તારે.
લેવું હોય તાણે તો ભૂલાતું નહીં, તરત દોડી નાખશે.
કશું વાંધો નહીં, હું આગળ જઈ વાળા કેમ્પમાં બહુ ઉઠાવું છું ને. અને આપણે તો હું કહું છું, હતા તો બસો હી ત્રણસો આગળ જઈ હું ભાડું કરાવી દે તમારું.
કશો વાંધો નહીં, બરોબર? અને ઠેઠ સુધી અમારે ઠેલા તાર પકડી લેવા પડશે, કારણ કે તું હજી પૈસા પૂરા હાલે નહીં.
બરોબર. એ આવું ના હોય યાર.
ભાઈ તો વ્યવહારનું છે, લે પકડ, વ્યવહારની વાત છે તો
પકડે
અલી આવું ના હોય યાર.
ત્રણસો આલે તાને વ્યવહાર થશે ઠેલો નો.
આગળ જઈને ઠેલા અમે લઈ લેશી, બરોબર છે? હેરો તને અંબાજી.
હા
આવું તો હું યાર કોઈને પોકે કે.
બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય એમ બી.
વાહ જીજે વાહ જીજે.